નીકળે હોય બે ભુવા એવા હોય પણ બધા એવા નોય એ એવું જાહેર બોલું છું કે જગત ને માલપા ભલા હું વાઘરીયા વાંસ ને મેલડે છું આ એ ઝાળાલા વાઘરી ની મેલડે છું ભલા સની રવિનો મેલાવડો કરીને બે છું જ્યાં જ્યાં બોલી ત્યાં જાહેર બોલી કે જગત ને માલપા કોઈ એમ ક્યાંક મેલડે નથી ને કોરોડા ને પાદરમાં વિયો આવો નહીં અને હું આવું ત્યાં આ દીકરી ના આવડો પાડવો નો વધાર નો હોય મેં રોવા નથી દીધું સુધી નથી રોવા દીધું હજી રોવા દઉં તો વાળી મટી આવવા દઉં દેવા લાઈવ દાખલા છે પછા પોસા વરસે ભલામણા મેણા ભાંગેલા છે જગત ને માલપા ભલામણા અસત્ય ને બનાવવા વાળું દેવું છું ને માલપા કોઈ એમ કરતું હોય કે સતુ ભૂ બોલે લાઈવ ને

અને આમાં કદાચ ની માલપા આય સુધી ઉભા ન થાય એક હોય ત્યાં સુધી ન પુગાતું હોય કદાચ મારા ભુવા સુધી ન પુગાતું હોય દેવ બેઠા બેઠા સંભારે ભલા આકલો મારા મારાને હાલતી ન થાવ તો મેં બોકડા ખાધા નો મારી આગળિયા વાંચની મેલ રહી સોજા હાલાય ને મામા મામા 咚咚咚。<Some> <Some pain. S 1>

માલ વાળે મટી જાવ ભલામણા જો દવાખાના જેવું નામ રવા દઉં તો મને માલ વાળે ખોટું લાગે ભલામણા ભાંગ્યા વગર ની માળ વાળી મટી જાવ ખમા બોલ્યા પછી મારા ફગવાના વડાર નો હોય અને એક એકદાન પાછી દઉં પછી દેવ મને વળતા ન આવડે ભલા મને એવું જાહેર બોલું છું હું બોલું ન થાય તે આપણે ધૂળવાનું જ નહીં ખમા જો જો આવી નથી પણ માંગો માંગો રોશો ને માગો રોવાના વધારે હોતા જ નહીં

કાલ એટલે આ એક તળ ખવાડ દીજો અને પછી જાજો ડોક્ટર પાસે આના ડોક્ટર પાસે રિપોર્ટ કરાવી લેજો ભલે પચાસ ટકા ફેર ન આવે ધૂણવાનું બનતા આવીને માલના મંડાણમાં આવીને પગે લગાડી દીજો તમે શું હું નો સાત વરસથી આ લગન થઈને જગ જાયર પાક્તિ જાવ છું કે કાલ હવાપો દીસર એટલે સુરજ ભાનની સાક્ષી આ કણ ખાઈ જાય છે 11 મહિનાના 11 દિવસનો વધાર 5 મહિના પરમાન દેખાય એટલે એકદમ મારી જગ્યા મારીને દર્શન કરી જવાનો આ 11 મહિનાના 11 દિવસનો વધાર ભલા મણા સાત વરસથી આ જો બે બેલનાના દીકરા 11 મહિનાનો જોત માળવાળી મટે જાવ આ દેવ આ જગત છે પણ અત્યારે હાલવા નથી દેતા પણ એટલે એવો પાક્તિ જાવ છું કે ભલા મણા બે દીકરા દે તો એવું કેસે કે બની જાય કુદરતી બને સાંભળ એ ભલામાણા સોમવાર જેવો દાડો હોય હાથ ને 7:33 મિનિટે આવે ને બે દીકરાના ડાબા પગે બે બે અંગૂઠ આવે તો માનવાનું કે સતીયાની મેલનો બોલે અને આમાં ફેર પડે તો કોક ડાકાણ દેન વઈ ગઈ તો એ અમાર હોય રોવાના વડાર ન હોય દેવ દીકરીઓના મેણા ભાંગવા તો ઉતરી છું મામા ખબર દીજો હવા રિપોર્ટ કરાવી આવજો કેન્સર પલામણા પચીસ ટકા ફેર ન આવે તો નકામું પડે એ વાઘરીને દેવ મત જાવ ફેર આવે એટલે એકદમ માલના મંડાણમાં આવજો દેવ ખમા બોલું છું જોવા આવી નથી અને ખમા કહો આવીશું ખમા

મહી <muchas>